પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલી હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama LCB નાઓની આગેવાનીમાં અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે મકાન નંબર 98, કપિલેશ્વર નગર, સર્વે નંબર 130, મેઘપર કુંભારડી, અંજારવાડામાં આફતાબ ઉર્ફે અપી મલેક નામનો માણસ રહે છે અને પોતાની બલેનો કાર મકાનની બહાર પાર્ક કરેલ છે, જે કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સંગ્રહ કરેલ છે. જેથી એલસીબી ટીમ દ્વારા આ જગ્યાએ જઈ તપાસ કરતા મકાનની બહાર પાર્ક કરેલ બલેનો કારમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો હતો. તેમજ આરોપી મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે આફતાબ ઉર્ફે અપી ઇકબાલભાઈ મલેક. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેમની પાસેથી વિદેશી દારૂની 750 એમએલની બોટલો જેની કિંમત રૂપિયા 3,01,500, 500 એમએલના બિયર ટીન જેની કિંમત રૂપિયા 21,120 તેમજ Baleno car registration number GJ 12 FA 9648 જેની કિંમત રૂપિયા 5 લાખ અને મોબાઈલ ફોન એક જેની કિંમત રૂપિયા 10,000, આમ કુલ કિંમત રૂપિયા 8,32,620નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.